બોડેલીના જોજવા ડેમમાં મળી આવી ચાર આંખવાળી અનોખી માછલી. વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીકના જોજવા ડેમમાંથી એક અનોખી માછલી મળી આવતા ગ્રામ્ય વિસ્તારોમાં ચર્ચાનો માહોલ છે. આ માછલીની ખાસિયત એ છે કે તેની ચાર આંખો દેખાય છે. તેની ચામડી પણ સામાન્ય માછલીઓથી એકદમ જુદી છે. અદ્ભુત માછલી સ્થાનિક માછીમારની જાળમાં આવી ચડી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીકના જોજવા ડેમમાંથી અદ્ભુત અને દુર્લભ માછલી મળતા સમગ્ર વિસ્તારમાં કુતૂહલ ફેલાયું છે. ચાર આંખવાળી આ માછલીની તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યા છે. બોડેલીના જોજવા ડેમમાં માછીમારી કરતા સ્થાનિક આદિવાસી ગણપતભાઈ નાયકને અદ્ભુત માછલી મળી આવી. ચાર આંખ જેવી દેખાતી આ માછલીની ચામડી મગર જેવી છે અને તેનો પુષ્ટ ઝેરી સર્પ કે અજગરની ચામડીની જેમ ભૂંગળા વાળું દેખાય છે. ગણપતભાઈ જણાવે છે કે 1.5 વર્ષ પહેલા પણ આવી જ પ્રકારની બે માછલીઓ આ ડેમમાંથી મળી આવી હતી કે જેમાંથી એક કોઈ અજાણી વ્યક્તિ લઈ ગયો, જ્યારે બીજી માછલીને તેમણે પોતાના ઘર આંગણે બનાવેલા નાના કુંડમાં રાખી છે. નિષ્ણાંતોને મતે આવી માછલીઓ હિંસક સ્વભાવ ધરાવતી હોય છે અને જળચર પરિસ્થિતિ માટે જોખમરૂપ બની શકે છે. જોજવા ડેમમાંથી મળેલી ચાર આંખવાળી આ માછલી ચર્ચાનો વિષય બની છે. શું આ કુદરતી ઉત્પરિવર્તનનું પરિણામ છે કે કોઈ વિદેશી પ્રજાતિ? તેનો ખુલાસો હવે વૈજ્ઞાનિક તપાસ બાદ જ થઈ શકશે. આવી સાંભળીએ આ વિશે સ્થાનિક માછીમાર ગણપતભાઈ નાયક શું કહી રહ્યા છે.
હું જોજવા ગામનો રહેવાસી ગણપત નાયક. હું મચ્છીનો ધંધો કરું છું અને આ વર્ષ મને ગઈ સાલ બી મને એક મચ્છી મળી હતી અને આ સાલ પાછી મને એક બીજી મચ્છી નવી જોવા મળી છે. બરાબર, હું ધંધો કરતો જાઉં છું અને મને મચ્છી આવી મળે છે તો એનું પાલન પોષણ કરું છું. હવે આ તો કોઈ કે વિદેશની મચ્છી છે એવું કહેવામાં આવે છે અને ઘડીકમાં કોઈ કહે છે કે દરિયાની મચ્છી કહેવામાં આવે છે. એટલે હું એનો એવી રીતે સંભાળી છે કે નાના છોકરોની જેમ એના હું પાલન કરું છું.